રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી આચરવામાં આવી છે. આયોજક ચંદ્રેશ છાત્રોલે પૂર્વ સાંસદને પણ નથી છોડ્યા. રમેશ ધડુક પાસેથી અઠ્યાવીસ મિક્સર લઈ ગયા હતા. દીકરીઓને કરિયાવરમાં દેવાના બહાને છેતરપિંડી આચરવામાં આવી છે. કરિયાવરના નામે વસ્તુ લઈ ગયા હોવાનું સાંસદે જણાવ્યું છે. આગેવાનો સામે કડક કાર્યવાહી કરવા રમેશ ધડુકની માંગ છે.
ગઈકાલે રાજકોટમાં જે સમૂહ લગ્નવાળી જે ઘટના બની છે એ ખૂબ દુઃખદ વાત છે અને સત્યાવીસ જેટલી દીકરીઓના લગ્ન હોય અને આયોજકો બધી વસ્તુ લઈને જે ભાગી ગયા એ બહુ દુઃખની વાત છે. અને મારી પાસે પણ આવેલા અને આની પહેલાં પણ આવેલા, આની પહેલાં પણ મેં એને વસ્તુઓ આપી હતી અને આ વખતે પણ મારી પાસે આવ્યા અને મેં એમને અઠ્યાવીસ નંગ મિક્સર પણ આપેલા. અને હર સાલ મારી પાસે તો બધા સૌરાષ્ટ્રમાંથી બધા લોકો આવતા હોય અને આવું દીકરીઓને પરણાવવાનું જ્યારે કામ આવતું હોય તો આપણે આપણાથી જે યોગ શક્તિ પ્રમાણે આપણે એને આપતા હોય યોગદાન, પણ આવું જે કૃત્ય કર્યું છે એ દુઃખની છે. અને આવા લોકો ઉપર જ્યારે સમૂહ લગ્ન કરતા હોય તેવા લોકો ઉપર પરમિશન લઈ અને સમૂહ લગ્ન કરે, આયોજકો કોણ છે એનો ખ્યાલ રાખવો જોઈએ. એટલે ફરીવાર આવી કોઈ ઘટના ન બને અને કોઈ પણ દીકરીઓના લગ્ન હોય અને છેલ્લી ઘડીએ આવું બનાવ બને તો એ ખૂબ દુઃખની વાત છે.